નમસ્કાર મિત્રો, જય શ્રી હનુમાન. આજે આપણે વાત કરીશું કાળી ચૌદસના દિવસે કકળાટ કાઢવાની વિધિ વિશે. આ વિધિ પ્રાચીન સમયથી ચાલી આવે છે અને માન્યતા છે કે આ દિવસે કરવામાં આવતી કકળાટ વિધિથી અશુભ શક્તિઓ, નકારાત્મક ઉર્જા અને દુષ્ટ દ્રષ્ટિ દૂર થાય છે. કાળી ચૌદસ એટલે કે નરક ચતુર્દશી. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણે નરકાસુર દૈત્યનો સંહાર કર્યો હતો. આ દિવસે મહાકાળી માતા અને હનુમાનજીની ઉપાસના કરવાથી ભય, દુષ્ટ પ્રભાવ અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. હવે જાણીએ કે કકળાટ કેવી રીતે કાઢવો. સૌપ્રથમ વહેલી સવારમાં સ્નાન કર્યા બાદ હનુમાનજી અથવા મહાકાળી માતાની પૂજા કરો. પછી શુદ્ધ સ્થાન ઉપર નીચેનો સામાન રાખો. કાળા મરીના ચૌદ દાણા, મીઠું, રાઈ, સાત લીલા મરચાં, એક લીંબુ, થોડું હળદર અને કંકુ. ફરીથી આ સામાન બોલું છું. કાળી મરીના ચૌદ દાણા, મીઠું, રાઈ, સાત લીલા મરચાં, એક લીંબુ, થોડું હળદર અને કંકુ. આ બધી વસ્તુઓને એક હાથમાં લઈ જે વ્યક્તિની કકળાટ કાઢવી હોય તેની આજુબાજુ ત્રણ વાર ઘડિયાળની દિશામાં ફેરવો અને પછી ચૂલામાં અથવા અગ્નિમાં સળગાવી દો. માન્યતા છે કે આ રીતે કરવાથી તે વ્યક્તિ પરનો બધી દુષ્ટ ઉર્જા, ઈર્ષ્યા અને નકારાત્મકતા દૂર થાય છે. આ વિધિ કરતી વખતે ધ્યાનમાં રાખો કે મન શુદ્ધ રાખવું, ભગવાનનું સ્મરણ કરતા રહેવું અને વિધિ પછી હનુમાન ચાલીસા કે મહાકાળી સ્ત્રોતનો પાઠ કરવો. કાળી ચૌદસની રાત્રિમાં જો આપ શ્રદ્ધાપૂર્વક આ વિધિ કરો તો નકારાત્મક શક્તિઓ આપની આસપાસથી દૂર ભાગે છે અને શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા વધે છે. જય મહાકાળી માતા, જય બજરંગબલી. સકારાત્મક ઉર્જા ફેલાવો અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.